નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નંદિની મેમ.
વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા સ્ટુડન્ટ્સ અહીંયા કહેતા હતા કે સર, તમે કંઈક થિયરમની કાં તો મેથ્સ રિલેટેડ કંઈક સિરીઝ સ્ટાર્ટ કરો. અને ઘણા બધાના ખબર જ હોય કે ભાઈ માર્ક્સ જે હોય એ રોકડા ક્યાંથી મળે, તો થિયરમ પ્રમેયમાંથી મળતા હોય છે, બરાબર?
યસ.
તો આજે આપણે એની જ એક સિરીઝ સ્ટાર્ટ કરવા માટે જઈ રહ્યા છે.
અને એ સિરીઝ કઈ છે? બધા જ પ્રમેયને કવર કરવાની, એટલે બધા જ થિયરમ કવર થઈ જશે, સાથે સાથે તમારા 4 માર્ક્સ પણ કવર થવાના છે. અને આ જો તમારે બેઝિક મેથ્સ હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સ હોય, બંને માટે ઉપયોગી છે.
તો આજે આપણે જોવાના છે થેલ્સ પ્રમેય, જે અલગ અલગ રીતે ઘણી બધી વખત પૂછાય છે બોર્ડ એક્ઝામની અંદર. ઇવન તમારી સ્કૂલ એક્ઝામની જે ગઈ એની અંદર પણ પૂછાયો હશે અને તમારી આવનારી સ્કૂલ એક્ઝામ કાં તો કોઈ પ્રિલિમિનરી એક્ઝામ હશે એના માટે પણ ઉપયોગી છે.
ઓકે,
એ વેરિયસ ટાઈપથી પૂછાય.
અચ્છા.
ડાયરેક્ટલી કોઈક વાર કોઈકને એવું લાગે કે ભાઈ કીધું તો હતું થેલ્સ પ્રમેય આવશે, પણ પૂછાયો તો નહીં, તો અલગ રીતે પૂછ્યું કે ભાઈ સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો ને સાબિત કરો, તે બી થેલ્સ પ્રમેય જ છે.
હમ હમ હા.
ડાયરેક્ટ લખેલું કે ભાઈ થેલ્સ પ્રમેય લખો અને સાબિત કરો, કાં તો પછી તમને વિધાન લખીને આપેલું હોય કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓનું ભિન્ન બિંદુઓમાં છેદે, તો તમારે સાબિત કરવાનું કે બાજુઓ પર કપાતા રેખાખંડો બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે.
હમ હમ હમ
એટલે કે આનો મતલબ તો ખબર ના પડી, પણ આ જ વિધાન છે, સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેયનું વિધાન જ આ છે કે ભાઈ જો કોઈ ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા, એટલે એક ત્રિકોણ લેવાનો, આગળ આગળ આકૃતિ બતાવું છું, પણ એક ત્રિકોણ લેવાનો, એની કોઈ એક બાજુને દોરેલી સમાંતર રેખા, તો વચ્ચે એક રેખા તમારે ડ્રો કરવાની.
હમ હમ હમ
હવે રેખા તમે ડ્રો કરી એટલે ત્રિકોણના બે ભાગ પડ્યા, બરાબર?
હમ હા હા
તો એક ઉપરનો ભાગ, એક નીચેનો ભાગ.
હા.
હવે ત્રિકોણ અંદરથી કેટલા બન્યા? તો એક ઉપર નાનું ત્રિકોણ બન્યો ને એક આખો મોટો ત્રિકોણ બન્યો, બરાબર?
મોટો ત્રિકોણ બને. હા.
તો બે ત્રિકોણ બન્યા. હવે એ જ કહે છે કે ભાઈ જો બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે, જે આપણે કીધું એ પ્રમાણે, તો સાબિત કરો કે તે બાજુઓ દ્વારા કપાતા રેખાખંડો, બરાબર?
હમ હમ
તમે જે બાજુ દોરી એનાથી રેખાખંડ કટ થયો, એના બે ભાગ પડ્યા, તો કપાતા રેખાખંડો તે બાજુઓનું, મતલબ જે બાજુ હતી આ બાજુ કપાયો એની બે બાજુ, આ બાજુ કપાયો એની બે બાજુનું સમપ્રમાણમાં વિભાજન કરે છે.
હા. હમ
મતલબ કે આ બંનેનો ગુણોત્તર લેશો અને આ બંનેનો ગુણોત્તર લેશો તો કેવો આવશે?
ઇક્વલ,
સરખો આવશે, બરાબર છે?
સમપ્રમાણ સરખો આવશે. હા
તો આનો જ માપ છે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. પહેલા હવામાં સમજી લો તો વધારે ઇઝીલી તમને ખબર પડે.
હા.
ભાઈ ત્રિકોણ છે, કે ભાઈ જો કોઈ ત્રિકોણની એક બાજુને સમાંતર દોરેલી રેખા, એક ત્રિકોણની વચ્ચેથી એક રેખા દોરી, એને શું કર્યું? બંને બાજુ છેદ્યું, એટલે બંને રેખાખંડોના બે ભાગ પાડ્યા.
પાડ્યા.
હવે આ બંનેનો ગુણોત્તર અને આ બંનેનો ગુણોત્તર સરખો થાય એ જ વસ્તુ કે છે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, અને એને જ આપણે સાબિત કરવાનું છે.
હા, તો સર અહીંયા એક પ્રમેયના ત્રણ અલગ અલગ ક્વેશ્ચન થયા.
હા, એવી રીતે કાં તો તમને ડાયરેક્ટલી આપે કે ભાઈ ત્રિકોણ એબીસી આપેલો છે, એની એક બાજુ છે બીસી, બીસી ને સમાંતર દોરેલી રેખા ડીઈ, બાકીની બે બાજુનું સમપ્રમાણમાં વિભાજન કરે છે, તો સાબિત કરો કે એઈ ના છેદમાં ડીઈ, આવી રીતે બી પૂછી શકે, બરાબર?
અચ્છા. હા
અને ત્રિકોણ એબીસી આપે એવું જરૂર નહીં, પીક્યુઆર આપે, XYZ બી આપે, તો પણ બેઝિક મેથ્સ વાળા ટેન્શન નહીં લેવાનું, તમને વિધાન આપશે, ઇઝી વેમાં ડાયરેક્ટલી પૂછશે.
હા, હું એ જ કહેવા માંગતી હતી. સાચી વાત.
હા, સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર વેરિએશન થઈ શકે છે, બરાબર છે?
સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને આવી શકે. હા, થોડું ટ્વિસ્ટી હોય પણ તમે લખી તો શકો છો.
તો હા, તો વિધાન પહેલા તો તમને યાદ હોવું જોઈએ. આજે તમને આવડી જ જવાનું છે, એટલે ટેન્શન ના લેતા. કોઈ બી મતલબ એકદમ ડલમાં ડલ વિદ્યાર્થી હશે ને, એ બી આ વિડીયો જોઈ લેશે ને, એટલે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય આંખો બંધ કરીને લખી દેશે, એને સામે જ દેખાશે. મતલબ આ ત્રિકોણ વાળું જ તમને ખબર પડે કે હા યાર, આવું તો કોઈ સમજાયું જ નહીં, બરાબર છે? ચલો આગળ જોઈએ.
હા,
તો હવે એ જ વસ્તુને આપણે આકૃતિની અંદર જોઈએ કે અહીંયા મેં શું કર્યો, ત્રિકોણ એબીસી દોર્યો, બરાબર?
ઓકે.
કોઈ બી નામ તમે આપી શકો, પણ એબીસી સ્ટાન્ડર્ડ છે, ટેક્સ્ટબુકમાં આપેલું છે, તો આપણે એને જ ફોલો કરીશું. તો એબીસી આપ્યો, એની અંદર ડીઈ દોર્યો.
હા.
હવે ડી જેવો દોર્યો એટલે આ જે રેખાખંડ હતો કયો, એબી રેખાખંડ, એના બે ભાગ પડ્યા, એડી અને ડીબી.
હા, અને હા,
અને આ જે રેખાખંડ હતો એસી, એના બી બે ભાગ પડ્યા, એઈ અને એસી.
એઈ અને ઈસી
હવે આપણે સાબિત એ જ કરવાનું છે કે આ બંને બાજુનો ગુણોત્તર અને આ બંને બાજુનો ગુણોત્તર સમપ્રમાણમાં છે, બરાબર છે?
આ સમાન છે. હા.
આટલું સિમ્પલ સાબિત કરવાનું છે. તો જ્યારે બી કોઈ બી પ્રમેય હોય તો પ્રમેયની અંદર એક સ્ટાન્ડર્ડ વસ્તુ છે, ભાઈ તમને આપેલું શું છે અને સાબિત શું કરવાનું છે, આ બંને તમને ખબર હોય તો સાબિતી તમારી માટે થોડી સરળ થઈ જાય.
શું કરવાનું છે? હા,
તો અહીંયા આપેલું શું છે?
સરળ થઈ જાય.
ત્રિકોણ આપેલો છે, બરાબર છે?
હા, યસ.
એને સમાંતર એક રેખા આપેલી છે અને એ રેખા બાકીની બે બાજુને ડી અને ઈ બિંદુમાં છેદે છે.
ઈસી છેદે છે.
આટલું તમને આપેલું છે.
હમ હમ
સાબિત શું કરવાનું છે કે ભાઈ આ બંને બાજુઓ સમપ્રમાણમાં વિભાજન કરે છે, બરાબર?
હમ
આનો ગુણોત્તર સમપ્રમાણમાં છે એવું આપણે સાબિત કરવાનું છે.
હમ હમ
તો સૌથી પહેલા પક્ષ લખીશ.
હમ
પક્ષમાં શું લખીશ? ત્રિકોણ એબીસી ની બાજુ બીસી ને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ માં છેદે છે.
ઈસી ને એમાં છેદે છે.
એ જ વસ્તુ છે ને, ત્રિકોણ એબીસી, એ જ વસ્તુને સેન્ટેન્સમાં લખી દીધું.
જે હમણાં સમજાવ્યું એ જ સેન્ટેન્સમાં લખેલું છે, લખવું જરૂરી છે.
ભાઈ ત્રિકોણ એબીસી એને બીસી ને સમાંતર રેખા ડીઈ એ એબી અને એસી ને ડી અને ઈ બિંદુમાં છેદે છે, બરાબર?
હા હા, અને ડી અને ઈ છેદે છે.
જે મેં દોર્યું એ જ મેં લખ્યું.
ઓકે.
સાબિત શું કરવાનું છે ભાઈ? એડી ના છેદમાં ડીબી, એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં એસી, એ ના છેદમાં ઈસી.
ડી ના છેદમાં, યસ, એ ઈ ના છેદમાં ઈસી.
સિમ્પલ, પક્ષ સાધ્ય થઈ ગયું.
હા, ઓકે.
હવે આપણે જઈએ સાબિતી બાજુ, બરાબર? હવે જો લોકો ભાઈ સાબિત કેમનું કરવાનું, એકદમ ઈઝી જ છે. તમારે ખાલી બે કન્સેપ્ટ તમને ખબર હોવા જોઈએ કે ભાઈ ત્રિકોણનું ક્ષેત્રફળ કેવી રીતે શું થાય.
ઓકે.
ત્રિકોણનું ક્ષેત્રફળ માટે આઠમા નવમા ધોરણની અંદર તમે શીખી ગયા હશો કે ભાઈ ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે 1/2 પાયો ગુણ્યા વેધ.
બરાબર? પાયો ગુણ્યા વેધનો મતલબ શું કે અલગ અલગ પ્રકારના ત્રિકોણ હોય. આ જે ત્રિકોણ છે લઘુકોણ ત્રિકોણ છે, આ જે ત્રિકોણ છે એ કાટકોણ ત્રિકોણ છે અને આ જે ત્રિકોણ છે એ ગુરુકોણ ત્રિકોણ છે. બરાબર? ત્રણે ત્રણ અલગ અલગ છે. તો આની માટે સપોઝ મારે દોરવો હોય તો સામેની બાજુ એનો શું થઈ ગયો? પાયો થઈ ગયો અને આ એનો વેધ થઈ ગયો. બરાબર? ક્યારે? લઘુકોણ ત્રિકોણ હોય ત્યારે.
ત્યારે.
કાટકોણ ત્રિકોણમાં તો એની જે બાજુ હશે એ જ એનો વેધ હશે. બરાબર? તો આ એનો પાયો અને આ એનો વેધ. તેવી જ રીતે ગુરુકોણ ત્રિકોણ છે, તો ગુરુકોણ ત્રિકોણમાં બાજુ તો હું આ લઈ લઈશ, પણ એનો જ્યારે હું વેધ દોરીશ તો એ ત્રિકોણની બહાર કશેક આવશે. બરાબર? તો આ તમારો વેધ થયો અને આ તમારો શું થયો? પાયો. આટલો કોન્સેપ્ટ તમને ખબર હોવો જોઈએ ત્રિકોણ માટે. હવે એ જ વસ્તુને હું અહીંયા અપ્લાય કરું છું.
અને સર, આ તો બહુ ઇમ્પોર્ટન્ટ છે આના અનુકૂળમાં.
યસ, કેમ કે જ્યારે વિદ્યાર્થીને ખબર ના પડતી હોય કે આ કેવી રીતે આવ્યું, ત્યારે તમને આ બેઝિક કોન્સેપ્ટ કામ લાગે.
આગે.
તો સૌથી પહેલા મેં શું કરીશ? બીઈ અને સીડી ને દોરીશ, મતલબ આને કનેક્ટ કરી દીધા. બરાબર?
બીઈ અને સીડી ને કનેક્ટ કર્યા.
અને ને કનેક્ટ કરી દીધા.
ઓકે.
બરાબર? કેમ કર્યા? કેમ કે મારે સાબિત કરવાનું છે. પેલો કે ભાઈ, આવું મેં શું કરવા કરું? કે મારે સાબિત કરવું, ના કરીએ તો સાબિત ના થાય.
સાબિત ન થાય.
બરાબર? તો સાબિત કરવાનું છે એટલા માટે કર્યા.
ઓકે.
અને ડીએમ લંબ એસી, મતલબ કે અહીંયાથી એક દોર્યું, બરાબર છે?
આ અને અહીંયા, હા, કાટખૂણો મળ્યો.
અને ઈએન લંબ એબી, ઈએન લંબ એબી.
એ બી.
બરાબર? આ લોકોએ શું કર્યું છે?
ઓકે.
જો વેધ આમ દોર્યો છે અને પાયો આખો ગણ્યો છે.
હા હા
બરાબર? અહીંયા બી વેધ આમ દોર્યો છે, પાયો આખો ગણ્યો છે.
પાયો આ, એટલે એમને આ આખું ટ્રાયંગલ લીધું છે.
બરાબર? નહીં, આખો આ, બરાબર?
હા, આ આખું, મતલબ એમ ટ્રાયંગલ લીધું છે.
આખું ટ્રાયેંગલ એ લોકોએ લીધેલું છે. તો આ મેં બંનેને જોઈન્ટ, મતલબ આ બંને લાઈન દોરી, આ બંને લાઈન દોરી.
ઓકે.
સિમ્પલ. તમારી આકૃતિ હવે રેડી થઈ ગઈ. હવે આકૃતિમાં આપણે કંઈ કરવાનું નથી.
નહીં.
હવે મેં શું કર્યું? આ જ કોન્સેપ્ટને લાગુ પડ્યું. ભાઈ, ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે શું? તો એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. એના માટે ADE, આ ADE નો મતલબ શું? કે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ, એનું શોર્ટ ફોર્મમાં ADE લખાય. તો મેં ADE લખ્યું, તો ADE ક્યાં દેખાય છે તમને?
ઓકે. ADE આ.
બરાબર, ઉપરનો ત્રિકોણ.
હા, યસ.
હવે એની માટે તમે જોવા જાઓ તો તમારી માટે પાયો અને વેધ કયો?
પાયો છે આ ઈ AD.
ADE, ADE માટે અને EN વેધ.
એ આ AD પાયો અને આ છે વેધ, ઈ એન વેધ.
બરાબર છે? તો આ જે છે એની માટે તમારો શું થયો? પાયો થયો.
આ પાયો, હા, એ છે વેધ.
અને આ જે તમે દોર્યું એ તમારો શું થયો? વેધ. એટલે મેં શું લખ્યું? એક દૂતીયાંશ AD ગુણ્યા EN.
Okay, yes, clear, clear sir.
Clear? પહેલો મુદ્દો. Same એ જ રીતે BDE, BDE નીચેનો.
BDE, આ ટ્રાયંગલ.
હવે એ જે ત્રિકોણ છે, આ ત્રિકોણ તમે જુઓ, આ લઘુકોણ ત્રિકોણ નથી, ગુરુકોણ ત્રિકોણ છે. તો એનો જે વેધ છે એ કઈ આવશે?
આ છે.
બહાર આવશે.
12 આવશે.
બરાબર.
હા, બીડી.
પાયો કયો છે એનો? બીડી, ડીબી કહો કે બીડી કહો, ગમે તે.
હા હા,
તો પાયો એનો ડીબી છે, પણ એનો વેધ ક્યાં આવશે?
વેધ 12.
એની બહાર. એટલે મેં લખ્યું બીડીઈ નું ક્ષેત્રફળ બરાબર 1/2 ડીબી ગુણ્યા ઈએન.
આ તમે સમજાવ્યું એવું જ થયું સર.
હા, એના જેવું. તો ખ્યાલ આવી ગયો બંનેનો, બંને ત્રિકોણમાં.
હા.
આમાં પાયો તમે કે આવું કેમ લીધું મારે? કેમ કે મારે એડી અને ડીબી વચ્ચેનો સંબંધ શોધવો છે. હવે એ સંબંધ મને આ સૂત્રની અંદર કશક મળતો હોય એવું લાગે છે, બરાબર? એટલા માટે મેં બંનેના એક તો ઉપરનું ક્ષેત્રફળ શોધ્યું, નીચેનું ક્ષેત્રફળ શોધ્યું,
અને નીચેનું તો એના કારણે આખી આ લેવા આ આવી ગયું, એડ થઈ ગયું.
એટલે આ અંદર એડ થઈ ગયા બંને. તો એડી નું ક્ષેત્રફળ 1/2 એડી ગુણ્યા ઈએન થઈ ગયું અને બીડી નું ક્ષેત્રફળ 1/2 ડીબી ગુણ્યા ઈએન થઈ ગયું. બંને થઈ ગયું. હવે આ બંનેનો હું ગુણોત્તર લઉં છું. પેલો કે હું કેમ લઉં? સાબિત કરવા, બરાબર? અમુકને એવું થાય કે ભાઈ મેં ના કરું આવું બધું, શું કરવા કરવાનું?
<laughs> હા, હું શું, હા
સાબિત કરવા. સાબિત કરવાનું થેલ્સે કર્યું, હવે આપણો વારો.
હા, તો આપણે
તો એડીઈ ના છેદમાં બીડીઈ મેં મૂક્યું.
હા
આ બંનેને અહીંયા મૂકી દીધા. જો, 1/2 એડી ગુણ્યા ઈએન જે આપણે ઉપરથી લાયા, 1/2 ડીબી ગુણ્યા ઈએન.
હા હા,
તો એની અંદર જો 1/2 1/2 કેન્સલ થઈ ગયું, બરાબર?
કટ.
EN EN કેન્સલ થઈ ગયું.
EN EN cut થઈ ગયું.
તો બચ્યું શું? એડી ના છેદમાં ડીબી, બરાબર?
એડી અપોન ડીબી.
આ બચ્યું. આને હું પરિણામ નંબર 1 આપું છું.
એક આપો, બરાબર.
આ મારું પહેલું થયું આ બાજુની માટે.
હા, એવું જ સામેની બાજુ પણ કરશું ને?
સેમ માટે સામેની બાજુ માટે હું ફરીથી આ જ કોન્સેપ્ટને અપ્લાય કરીશ, બરાબર?
કેમ કરવાનું સર? કારણ કે
તો એની માટે હું આ ત્રિકોણ એક લઈશ, જે ફરીથી ગુરુકોણ ત્રિકોણ હશે, અને ઉપરનો ત્રિકોણ લઈશ, બરાબર છે?
હા, ઓકે.
ચલો આગળ જઈએ. હા, કેમ કરવાનું? સાબિત કરવાનું છે. એટલે તે જ પ્રમાણે એટલે લખ્યું કે ADE.
<laughs> હા, ADE, આ પાછું સેમ જ ADE.
હા, પણ હવે હું પાયો અને વેધ આ બાજુનો લઉં છું, કેમ કે મારે પેલી બાજુનો સંબંધ સાબિત કરવાનો છે.
આ છે, આ છે. હા
એટલે મેં લઈશ AE અને DM.
હા હા, Okay, તો આ પાયો થયો. હા
હા, એ પાયો, યસ.
હા,
તો AE ગુણ્યા DM લીધું અને મેં નીચેનો ત્રિકોણ લઉં છું DEC, જે ફરીથી કેવો ત્રિકોણ છે?
EC, યસ,
કેવો ત્રિકોણ છે?
લઘ ગુરુકોણ
ગુરુકોણ. ગુરુકોણ ત્રિકોણ છે, એટલે એનો પાયો ક્યાં આવશે? બહાર.
12. આ DM.
હા, મતલબ બહાર આવશે, ત્રિકોણની બહાર આવશે, બરાબર છે?
હા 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 હા, DM.
તો EC એનો પાયો અને વેધ કયો આવશે? DM.
એટલે બંનેમાં DM DM આવ્યું પાય.
યસ, આ એનો પાયો અને આ એનો, અરે આ એનો પાયો અને આ એનો વેધ, બરાબર છે?
ના, અને આ એનો વેધ, બંનેના વેધ સેમ.
હા, તો ADE થઈ ગયું અને DEC થઈ ગયું. એ ફરીથી બંનેનો ગુણોત્તર લઉં છું. ગુણોત્તર લીધો 1/2 એ ગુણ્યા DM, 1/2 EC ગુણ્યા DM. બંનેને ઉપર નીચે લખ્યું. 1/2 1/2 કેન્સલ, DM DM, પેલામાં EN cancel થતું હતું, આમાં DM cancel થયું, બરાબર?
હા,
DM DM cancel થયું, AE ના છેદમાં EC મને મળી ગયું.
એ ઓન EC.
મતલબ AE ના છેદમાં EC AE ના છેદમાં EC જે મારે સાબિત કરવાનું હતું અને AD ના છેદમાં DB, આ તો મતલબ મને મળી ગયા, બંને આમ છૂટા છૂટા હામ અમે ઉભેલા છે, બરાબર?
હા. <laughs> હા.
પણ એ બંનેને વચ્ચેનો સંબંધ મારે ક્યાંથી લાવવાનો? એક બીજો એક કોન્સેપ્ટ તમને ખબર હોવો જોઈએ કે જ્યારે કોઈ ત્રિકોણ હોય, એ ત્રિકોણ એક જ પાયા પર, મતલબ બે સમાંતર રેખા હોય એના એક જ પાયા પર દોરેલા હોય.
હા. હા. હમ. હમ. હમ.
દાખલા તરીકે આ ત્રિકોણ છે, હું આ બંનેને અલગથી દોરું છું, બરાબર?
હમ. હમ.
એક આ ત્રિકોણ આવી રીતે મેં દોરું અને આવો એક બીજો ત્રિકોણ દોરું. આ બે ત્રિકોણ છે, બરાબર?
હમ.
અને માનો કે આ બંને રેખાઓ સમાંતર છે, મતલબ AB અને EC, આ બંને રેખાઓ સમાંતર છે.
હમ.
તો આ જે ત્રિકોણ થયો એક પહેલા વાળો, હવે આનો ભૂસી કાઢું છે એટલે તમને દેખાય બે ત્રિકોણ. આ એક ત્રિકોણ અને આ ત્રિકોણ. આ ત્રિકોણ કેવા છે?
હમ.
એક જ પાયા પર અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા ત્રિકોણ છે, બરાબર?
ની વચ્ચે બનેલા છે.
તો જ્યારે કોઈ બી ત્રિકોણ એક જ પાયા પર અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા ત્રિકોણ હોય, તે બંનેના ક્ષેત્રફળ કેવા થાય?
હમ. હમ.
સરખા થાય.
સરખા.
કેવા થાય?
સરખા થાય.
સરખા થાય. હવે જો ત્રિકોણ BDE આપણા કેસમાં BDE, બરાબર?
હા. BDE. હમ.
એ બંનેનો પાયો કયો છે?
હમ.
DE.
હમ.
અને ત્રિકોણ DEC,
DEC.
તે બંનેની અંદર DE common છે અને એક ત્રિકોણ આમ બન્યો અને એક ત્રિકોણ આમ બન્યો, બરાબર?
હા. હા, એક ત્રિકોણ આમ બન્યો. હા, બરાબર. કરું.
અને આ બંને તો સમાંતર છે એવું આપણને પક્ષમાં પહેલે જ કીધું છે કે ભાઈ જો ત્રિકોણની એક બાજુને સમાંતર કોઈ રેખા દોરવામાં આવે, બરાબર, તો જે ડી અને ઈમાં છે તે તો એનું ગુણોત્તર કરે.
હા. હા, એ તો પહેલા જ કીધું છે.
તો આપણે કશે આપણે ઘરનું નહીં લાયા, એ લોકોએ જે કીધું એ જ કે ભાઈ ડી અને બીસી તો સમાંતર જ છે અને આ બંને એક જ પાયા પર આવેલા ત્રિકોણ છે, બરાબર?
હા. હમ. હમ.
એટલે બીસી અને ડીઈ, બીસી અને ડીઈ ની જોડ વચ્ચે આવેલા ત્રિકોણ છે.
હમ. હમ.
તો બીડીઈ અને ડીઈસી નું ક્ષેત્રફળ કેવું થાય?
હમ. હમ. હા, તો આવી રીતે થઈ શકે ને સર, તમે જેવું સમજાવ્યું એવું આ એક ટ્રાયંગલ થયું.
સરખું થાય. હા, ઊંધું છે.
હા, આ એક ટ્રાયંગલ થયું અને બીજું, હા, અને એક આ ટ્રાયંગલ થયું.
હા, બે ત્રિકોણ આમ નીચે લટકેલા છે, એક આ બાજુ ને એક આ બાજુ. હા, તો આ બંને સરખા થાય ક્ષેત્રફળ.
હમ.
તો બીડીઈ અને ડીઈસી સરખા થઈ ગયા, બરાબર?
હમ. હમ. હા.
હવે બીડીઈ અને ડીઈસી સરખા થઈ ગયા, તેનો મતલબ શું થયો?
આ અંતર બંને સરખા.
ગુણોત્તર અને આનો ગુણોત્તર બી કેવો થાય? સરખો થાય, બરાબર? એટલે મેં લખ્યું પરિણામ 1 2 3 પરથી એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી, બરાબર?
હમ. EC થાય.
આ ડાયરેક્ટ લખ્યું છે. કોઈકને કહેતા હોય મને કેવી રીતે ખબર પડે? તો જો એડી અને ડીઈસી સરખા છે, બરાબર?
હમ. હમ.
અહીંયાથી લાયા આપણે, બરાબર?
હા.
તો એની અંદર જ સીધું મૂકી દો ને, એટલે આ ઉડી જશે.
હમ.
બંને આ બાજુ એક આવશે, પેલી બાજુ એક બરાબર એક તો થાય કે ના થાય?
હા.
એટલે આપણે ડાયરેક્ટ લખી શકીએ એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી.
EC.
Simple.
હમ.
આ એની સાબિતી છે, જેને આપણે કહીએ છીએ થેલ્સનું પ્રમેય, જેને આપણે કહીએ સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. એ અલગ અલગ રીતે પૂછે છે. 4 માર્ક્સ સીધા રોકડા.
હમ.
ટોટલ 3 સ્ટેપ છે.
ફરીથી હું રિવાઇઝ કરાવું કે પહેલું સ્ટેપ, બરાબર, પક્ષ સાબિતી માટે તો પક્ષ અને સાધ્ય માટે તો બહુ મગજ નહીં દોડાવવાનું.
ત્રણ જ સ્ટેપ છે, 1, 2 અને 3, પછી એને ભેગું કરીને પ્રૂફ.
પહેલા તમારે લીટીઓ દોરવાની છે બધી, બરાબર?
હમ હમ
દોરાઈ જાય એટલે આ કોન્સેપ્ટ લગાવવાનો, ત્રિકોણનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ. પહેલા આ બાજુની માટે લગાવો, પછી સામેની સાઈડ માટે લગાવો.
હમ
કેમ? કેમ કે અમારે એડી અને ડીબી, એઈ અને ઈસી વચ્ચેનો સંબંધ શોધવાનો છે.
હમ
જેવું એ મળી જાય એટલે તમને બે ગુણોત્તર મળશે. પહેલા પરિણામમાં એમાંથી એક ગુણોત્તર મળ્યો, બીજા પરિણામમાં બીજો ગુણોત્તર મળ્યો.
હમ
હવે એ બંને વચ્ચેનો કોન્સેપ્ટ માટે ત્રીજું સ્ટેપ શું યાદ રાખવાનું કે બે સમાંતર રેખાઓને અને એક જ પાયા પર દોરેલા ત્રિકોણોના ક્ષેત્રફળ કેવા હોય?
હમ
સરખા હોય.
સરખા હોય, સમાન હોય.
એ સરખા હોય એટલે 1, 2 ને 3 પરિણામ 1 2 માં ગુણોત્તર લાયા, ત્રીજાની અંદર એ બંને વચ્ચેનો તમે સંબંધ લાયા.
પ્રૂવ કર્યો, સંબંધ લાયા.
તો 1, 2 ને 3 પરથી એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી થાય.
થાય.
અને આટલી સિમ્પલ રીતે તમે થેલ્સનું પ્રમેય લખી અને 4 માર્ક્સ લઈ શકો છો, બરાબર?
શકો છો.
તો મસ્ત છે. ફરીથી વિડીયોને રિવાઇઝ કરીને જેટલી વાર તમારે જોવું હોય જુઓ.
યસ
તમારા સ્કૂલની અંદર સમજાયું હોય કે ના સમજાયું હોય, કોચિંગમાં તમને સમજાયું હોય કે ના સમજાયું હોય, પણ આ વિડીયોમાં તમને ડેફિનેટલી સમજાઈ ગયો હશે. એક લાઈક કરી દો, બરાબર?
યસ, અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરો અને સબસ્ક્રાઇબ હોય તો તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. આ 4 માર્ક્સ રોકડા મળવાના છે, તો શેર એન્ડ લાઈક.
અને આવી જ રીતે આપણે બધા જ પ્રમેય સ્ટેપ બાય સ્ટેપ જોઈશું, બરાબર? તો ત્યાં સુધી ચેનલ સાથે સંકળાયેલા રહેજો.
Yes, bye.
ચલો, બાય બાય.